દીવમાં દરિયાઈ સુરક્ષાને ધ્યાનમાં રાખી માછીમાર ભાઈઓ સાથે તાકીદે બેઠક યોજાઈ. ઇન્ટેલિજન્સ બ્યુરોની આંતરિક માહિતી મુજબ દરિયાઈ માર્ગે ડ્રગ્સની હેરાફેરી થતી હોય તેમજ અન્ય ઘૂસપેઠિયા જેવી ગેરપ્રવૃત્તિ થતી હોવાના સંકેત હોય, જેથી પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબના દિશા નિર્દેશમાં દીવમાં માછીમાર ભાઈઓ સાથે તાકીદે બેઠક યોજાઈ. આ બેઠકમાં પોલીસ અને ફિશરીઝ વિભાગ દ્વારા સચેત રહેવા માટે સમજૂતી આપી અને સમુદ્રમાં આવી કોઈ ગેરપ્રવૃત્તિ થતી જણાય તો તાત્કાલિક navy, coast guard, marine police કે ફિશરીઝ વિભાગનો સંપર્ક કરવો અને માહિતી પ્રદાન કરવી. મહાસાગર ફિશરીઝ સોસાયટીના હોલમાં યોજાયેલ આ બેઠકમાં માછીમાર ભાઈઓએ આશ્વાસન આપ્યું કે આ સૂચનાની જાણકારી અમે દરેક માછીમાર ભાઈઓને પહોંચાડશું. દીવ કલેક્ટર સાહેબ અને એસપી સાહેબના માર્ગદર્શનમાં આ યોજાયેલ બેઠક થકી માછીમાર ભાઈઓની જાગૃતતાના કારણે કોઈ પણ અઘટિત ઘટના અટકાવી શકાશે.
ले चलो, तो उनको लाना नहीं है और लेके भी आते हो तो डायरेक्ट पहले साहब को खबर कराओ या उनको ऐसे जगह पर लैंडिंग कराओ जहाँ पर हमारा पुलिस वाला हो, ताकि उनको पकड़ ले। अगर आप सहयोग करो तो कि आप हमारे आँख कान हो, आपके ऊपर दरिया है, हम अकेला कुछ नहीं कर सकते, एक जना भाग नहीं पड़ सकता।